સુરત મહાનગરપાલિકા દ્વારા હાલમાં કોરોનાની મહામારીને લઈને કોરોનાની ગાઈડલાઇનનું પાલન ન કરનાર સામે લાલ આંખ કરાઈ રહી છે. ત્યારે રવિવારે ભાગળ વિસ્તારમાં કોરોના ગાઈડલાઇનનું પાલન ન કરનાર દુકાનદાર અને લોકોને દંડ ફટકારતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો.
સુરતમાં કોરોનાની મહામારી જોવા મળી રહી છે ત્યારે હજુ પણ લોકો કોરોનાની ગાઈડલાઈનનું પાલન કરતા નથી. તે સુરત શહેરના ભાગળ ચાર રસ્તા પર રવિવારે મહાનગરપાલિકાની ટીમ ઉતરી પડી હતી અને કોરોના ગાઈડલાઈનનું પાલન નહીં કરનાર લોકોને 1000 રૂપિયાનો દંડ ફટકાર્યો હતો, જેને લઈને દુકાનદારો અને લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. અને દુકાનમાં આડેધડ ઘૂસી મહાનગરપાલિકાની ટીમ ખોટી રીતે હેરાન કરતી હોવાનો દુકાનદારો દ્વારા આક્ષેપ કરાયો છે. તો જે વ્યક્તિ દંડ ન આપે તેની દુકાન મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા બંધ પણ કરાવાઈ હતી.
એસએમસી વાળો ગલત છે ને.
આ ઉભા સાહેબ કઈ ગયેલા છે, આ બિલ જ ફાડે છે હમણાં.
તો પછી આજે હવે દંડનો કઈ ના નથી, કઈ 1000 રૂપિયા તમે દુકાનમાં માલ હું કામ લઈ જાઓ છો? તો પછી છોકરા લોકોને તમે બિહાડીની દુકાન અમુક અંદર ભાઈ બધું હું અંદર લે મારી સાહેબ ચાલ.
હવે એ મેં લઈ તો.
તો પછી અમેલ મારી સાહેબ ચાલે ખોલે તો મારી સાહેબ ખોલે બંને હાથી કર ઠોકો જ નહીં મારે. તો પછી આ હું કઈ દુકાન માલ લઈ લેવાનો? દંડ ભરે છે, પેમેન્ટ ઉભો છે, તો આ ખોટી રીત નહીં કરવાની છે તમારી બધી. આ માલ લઈ લેતા.
તમારા સાથે શું થયું? શું કર્યા સાહેબે?
અરે આ જોઈને છે, બધી રિપોર્ટ છે. પણ આ લોકો ખોટા હેરાન કરે છે બધી પબ્લિકને.
કઈ રીતે હેરાન કરે છે?
તો આ પૈસા આજો પૈસાને બદલે માલ ઉપાડે દુકાનમાં. આજે બાર બાર આ માલ બતાવશે તને, માલ બતાવજો. આ પૈસાને લીધે આ માલ ઉપાડે છે બધો. આજે એટલે બધો માલ લઈ લઈએ.
ડીએન બસાક.
સર, આજે કઈ રીતે તમે દંડ ઉઘરાવી રહ્યા છો અને શું કારણ છે?
જે લોકો રસ્તા પર દબાણ કરે છે, માસ્ક નથી પહેરતા, સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન નથી કરતા, તે લોકો પાસે દંડ ઉઘરાવી રહ્યા છીએ.
સાહેબ, એ તો તમારા માણસ બી સોશિયલ ડિસ્ટન્સનું પાલન નથી કરતા.
ના, હું તો જો તમે
તમારા આખા હું જોયું, આખો રસ્તો તમારા પાછળ જ છે સાહેબ.
ના ના, અમારે તો અમારું કામ કરવું પડે. હા, અમે અમારું કોર્પોરેશનનું કામ કરીએ છીએ.
સાહેબ, પ્રોપોઝલની વાત સાચી વાત છે. આ નાના માણસ છે, ગરીબ માણસ છે, તમે સમજો છો. એ લોકોને 1000 રૂપિયા, 500 રૂપિયા, હમણાં 500નો ધંધો નહીં કર્યો પછી બી દંડ વસૂલવાનું શું કારણ છે?
અમે ના, અમે સમજી એને કરીએ છીએ.
તમે એને કોપરેટ નથી કરતા.
હા, કોઓપરેટ કરીએ છીએ. એમને પહેલાં સમજાવીએ છીએ કે તમે અંદર ચાલ્યા જાઓ.
આમ સુરત મનપાની ટીમ દ્વારા કરેલા દંડની કાર્યવાહીને લઈને દુકાનદારોએ રોષ પણ વ્યક્ત કર્યો છે. Azhar Qureshi, G 24 News.